તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? ગાઈસ, આપણા દેવાડોન કેટલા ફેમસ થઈ ગયા જો. અને એમાં એક વસ્તુ છે કે આપણે નજર is real. દેવાડોન આટલો ફેમસ થઈ ગયા કે એની ગાડી ગમે તે જાય ને હું દેવાડોન લખાઈ જાય. મારું નામ શું હોય? મારું સબસ્ક્રાઈબ કરો, રોજ જો વિડીયો પાકો. મિત્રો, આ હે આપણા દીપભાઈ. હું કેમ માંગશો દીપભાઈ?
મોજ.
મોજ છે ને?
હવ.
આ દીપભાઈ આપણા છાડવારાનું નાક રતન ખૂબ ખરા. આપણે કેમ દેવા ડોન હે એના જેમ જ છે આ ભાઈ. આપણી પણ આમાં બે ચાર ગાયું છે, વધારે નથી. આ વાછડી આપણી છે, આપણે મૂકીએ ને તો આપણે ઓળખી જો. એક આ, એક આ અને એક આ ગાયું બી. અને તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. ખરો બપોર થઈ ગઈ છે. ખરા બપોરનો એકદમ 2 વાગ્યાનો ટાઈમિંગ થાય છે અને આજે હરકરા નીંદરમાં સૂતા હતા મસ્ત મજાના, એકદમ આરામથી ખાઈ પીને. અચાનકથી ઓર્ડર આવી ગયો, જવાનું છે છાડવાડા અમારા ગામડે. કેમ કે એક અચાનકથી શું કહેવાય ઓચિતાનો એક પ્રસંગ નક્કી થયો હોય. તો હવે અત્યારે ખરા બપોરે આપણે એક મિનિટ, ગાડીનો દરવાજો નતો ખુલતો લોક. તો હવે અચાનકથી આપણે અત્યારે નીકળવાનું છે છાડવાડા. અભી કુછ સૂઝ નહીં રહા મેરે કો, કેમ કે અચાનકથી આ પ્લાનિંગ થઈ ગયો હે છાડવાડા જવાનો. એક્સાઇટેડ કંઈક કહેવાય, શું કહેવાય મને કાંઈ ખ્યાલ નથી. એક્સાઇટેડ એ પણ છીએ અને નથી, કે ફૂલ નીંદરમાં ઉતા હતા મોજથી. આમ અચાનક ઉઠાડી દીધા, ચાય પી લીધી છે અને હવે થોડીક વારમાં જવાનું છે. આપણો ઘોડો રેડી છે. જો કે લક્ષ્મણભાઈ તો નીકળી ગયા સવાર સવારમાં. હવે પાછળથી આપણો પ્લાનિંગ થયો છે તો આપણે પણ હવે અડધી ફેમિલી સાથે જવાનું છે, અડધી ફેમિલી. વ્લોગમાં જોડાઈ રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. ત્યારે પાછું વ્લોગ ઉતારવાનો ટાઈમિંગ નથી, તમે જોડાઈ રહેજો. છાડવાડા પહોંચીને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ચલો મિત્રો, બાય બાય. કહેવાનો મતલબ એમ થાય કે ત્યારે રામભાઈ આને મૂકી દીધી છે, આરામમાં છે. બાપા ભેગા ગયા એટલે બિચારી નાને આરામ મળ્યો તો કે અત્યારે સમજ જાના આપ. તો બસ મિત્રો, હવે થોડી વારમાં નીકળી જશું. આને ઇગ્નોર કરજો, આને ના જોજો. સામાન બધું ગાડીમાં ધીમે ધીમે રખાય છે.
મિત્રો, જે છે ને સાફ સફાઈ નથી થઈ ને એના ઉપર તમે નોટિસ ના કરતા. હાલ યાર, રાખે કાંઈ ના ભાઈ. તો બસ આ અચાનકથી પ્લાનિંગ થયો છે ને, જલ્દી જલ્દી છે ને ભરે રહ્યા અને જવાનું છે ગામડે છાડવાડા. ડ્રાઈવરમાં આપણને અત્યારે કોઈ મળ્યું જ નહીં મારા સિવાય આ લોકોને. એટલે હવે આપણી ખરાબ બપોરે આપણે નીંદર બગાડી જઈએ. મોસમ મસ્ત આવે, થોડો ઘણો વાદળું આવ્યું છે ને એટલે. ચલો તો મિત્રો, તમે બ્લોગમાં જોડાઈ રહેજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. ગાઈસ, આપણા દેવાડોન કેટલા ફેમસ થઈ ગયા જો. અને એમાં એક વસ્તુ છે કે આપણે નજર is real. નજર ઇઝ રિયલનો મતલબ છે કે દેવા હમણાં થોડો ઘણો ફેમસ થઈ ગયો, વિડીયો દેવાના વાયરલ થઈ ગયા છે બધી જગ્યાએ, કે અમુક જગ્યાએ દેવાડોન દેવાડોન થતું હોય ને, એટલે હમણાં 2 દિવસથી બીમાર થયો. બધા એવું ના હોય, પણ મારા મુજબ નજર is real. ક્યારેક ક્યારેક ગાયબ પણ થઈ જવાય, એટલે નજર ના લાગે. દેવાડોન આટલો ફેમસ થઈ ગયા કે એની ગાડી ગમે તે જાય ને હું દેવાડોન લખાઈ જાય. ગાડી ગમે તે જાય ને હું દેવાડોન લખાઈ જાય. બાજુમાં સીતુ, ઉસકી બેન કા નામ દેવાડોન. રિયલમાં ક્યાંક બારે ગાડી ગઈ હતી ને હું કોઈ કે લખી નહીં. દેવાડોન કા પાવર હો ગયા ભાઈ. હવે દેવાડોન ફેમસ થઈ ગયા. થોડા ટાઈમમાં આપણે દેવાડોનની પર્સનલ અકાઉન્ટ બનાવશું, દેવાનું સ્પેશિયલ ઓલ વિડીયો દેવા માટે. બાકાજી કી બોલાવી નાખવાનું, બાકાજી કી. દેવાના વિડીયોમાં બાકાજી કી બોલાવી નાખવાની. તો ચલો મિત્રો, લેટ કર્યા વગર નીકળી જઈએ. Bye bye. Finally guys, આપણે અત્યારે કંઈક નીકળ્યા હતા 3 વાગે, 3 વાગે જેવું ટાઈમ થતું હતું અને અત્યારે પહોંચ્યા છીએ. આમાં 17:27 બતાવે છે, એટલે મતલબ ફીટ 5, 5:30. બોલો, ભચાઉની અંદર એટલું બધું ટાઈમ કાઢી નાખ્યું, ટાઈમ કોણ કાઢે ને એ તમે સમજી જ ગયા હશો. એટલે આપણું તો દિમાગ ખરાબ થઈ ગયું. એક તો ઓલરેડી બપોરે ખરાબ બપોરે ઉઠાડ્યા હતા, લઈ ગયા ભચાઉ, 1.5-2 કલાક બગાડ નાખી. ત્યારે માન અત્યારે આપણે આપણા ગામડે પહોંચી આવ્યા છીએ, છાડવાડા, my home sweet home. છત ઉપર જશું, વ્યૂ જોશું. પહેલે તમને હું ઘર બતાવી દઉં. ગાડી રડ રહી હે.
ગામડે વાલા મકાન. ગાઈસ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી નાખજો. ફાઇનલી પહોંચી આવે છે આપણા ઘરે. તો મિત્રો, લક્ષ્મણભાઈ ને ભાભી કંઈક મહિના દોઢ મહિનાથી ત્યાં હતા, એટલે ઘરની હાલત થોડીક ખરાબ થઈ ગઈ છે. દેખ શકતે હો. ભરી આવો. વ્યૂ જો અહીંયાની. ગામડે મજા આવે ને નાય મજા આવે એવું છે. આપણે થોડી વાર પછી આંટો મારવા જશું આપણા કાકાના ઘરે. અત્યારે ચાય બાય કંઈક પી લઈએ, આવ્યા હી તો. જો કે અહીંયા બાટલાની સુવિધા નથી. ચલો તો મિત્રો, આપણે અડધો કલાકથી ગાડીમાં બેઠા પડ્યા છીએ, કેમ કે હે રે ઘરની અંદર તો પગ મુકાય એવું છે નહીં, એટલે અત્યારે આપણે હે ને આપણો ટાઈમ ગાડીની અંદર જ કાઢી રહ્યા હુતા હુતા. ઓલા બધા ઘર સફાઈ કરે રહ્યા ત્યાં સુધી આપણે ગાડીમાં અડધો કલાકથી બેઠા, એ બહારની સફાઈ થઈ ગઈ, હજી ઘરની સફાઈ બાકી. આપકો મેં દિખા દેતા હું, દેખો ઇધર કા સફાઈ હો ગયા હે. અહીંયાની સફાઈ બધી થઈ ગઈ છે, ઘરના અંદરની સફાઈ બાકી છે. ત્યાં સુધી આપણે ગાડીમાં રેસ્ટ કરતા હતા. મને લાગે હવે હજી કલાક થઈ ગયો ઘરની સફાઈ કરતા કરતા, અને લાઇટ એ નથી. કદાચ ઘરની સફાઈ થઈ જાય તો અંદર હુવા તો નહીં જ મળે. ऐसा ऐसा सब पोजीशन में रहना पड़ता है. વ્લોગ ચાલુ દેખો. અને મેન મુદ્દાની વાત તો એ છે ગાઈસ, આટલા ટાઈમ આવ્યા પછી અહીંયા કને આની ચાવી નથી મળતી. ચાવી इसको तोड़ना पड़ेगा और इसको मेरे हाथों से मैं तोड़ूंगा. એ પાણી ક્યારનું પડ્યું છે?
મારા ભચાઉથી પાણી ના લેતો આવે યાર.
ના, પાણી બાણી ના લઈ આવવાનું. અમે પોતે ઓલો પી લઈએ ભાઈ. ખરાબ પડ્યો રે ને એટલે ખરાબ થઈ જાય. મિત્રો, બારે ક્યાંક આંટો મારવા જવાનું મન થાય, કંટાળો આવે અહીંયા કને. હવે ગામડે આવે ને એટલે 5-10 મિનિટ મજા, પછી કંટાળો આવે. આજે છતનો વ્યૂ જોતા હોય. ચલો, હવે તારું નામ તો બોલ. સબસ્ક્રાઇબ કરો. ફોન નંબર નામ તો બોલ. મારું નામ શું હોય? મારું સબસ્ક્રાઇબ કરો. રોજ જો વિડીયો પાકો. રામ રામ કર લે.
આમ કર દે, આમ કર દે હવે.
બોલ, લાઈક કરો.
ભાઈ, અમે અંગવાડી.
લાઈક કરો, લાઈક કરો, બોલ, લાઈક કરો.
લાઈક.
આપણો બધાથી નનકો સબસ્ક્રાઈબર.
નોન લાઈક કરો દોસ્તો. દોસ્તો, લાઈક કર દેના.
લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
આ બધા આપણા સબસ્ક્રાઈબર છે આપણા મિત્રો. આ હે આપણા દીપભાઈ. શું કહેવા માંગશો દીપભાઈ?
મોજ.
મોજ છે ને?
ઓ.
આ દીપભાઈ આપણા છાડવારાનું નાક રતન ખૂબ ખરા. આપણે કેમ દેવા ડોન હે, એના જેમ જ છે આ ભાઈ. બહુ નામ મળે ગામ છાડવાડામાં તો એના નામથી બધા આમ એના જેવડા બધા ધ્રુજે. મિત્રો, અત્યારે આપણે જતા હતા આપણા કાકાની ગાયું છે, ગાયું જોવા માટે, અને એ ગામથી 500 મીટર છેટા વગડાની અંદર. કઈ બાજુ એલા ગાયું, કઈ બાજુ? આમાં તમારો જ છે આખો વાળો. મારશે નહીં ને ગાય? હે, હાથમાં લાકડી બાકડી લીધી હોત તો મજા આવે યાર.
કોઈને
બે હું ચરે રહી જો, મસ્ત મજાની હે ને. જોઈએ આપણી બે બે ત્રણ છે આપણી આની અંદર ગાયું. તો વાળો ખોલશે કઈ રીતના? ભાગી નહીં જાય ને? આરામથી લેજે, ભાગી ના જાય, ધ્યાન રાખજે. એવું હોય તો થોડુંક જ હટાવજે, બીજામાં તો આપણે ટપી ના લઈ જાવ. હટાવડાવું? હા બસ આટલું, બસ આ બે લઈ લે. અરે એ રેવા દે, હા લઈ લઉં. હા બસ. હા હા, હે વાંધો વાંધો નહીં. તો મિત્રો, આ પાછળ તમે જે ગાયું જોઈ શકતા હશો એ આપણા કાકાની ગાયું છે, અને આ કાકાનું છોકરું દીપભાઈ રબારી. ગાયું જો તમે, આ માકડી આપણી જો, આ દેખાય, આ આપણી ગાય છે. આપણે થોડી ઘણી ગાયું જોઈ લઈએ પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ. Bye bye. કેટલી ગાય દીપલા?
આશરે હશે 150. પાંકણ 70 જેટલી હશે.
બરાબર.
મિત્રો, આપણી પણ આમાં બે ચાર ગાયું છે, વધારે નથી. આ વાછડી આપણી છે, આપણે મૂકીએ ને તો આપણે ઓળખી જો. એક આ, એક આ અને એક આ ગાયું બી અને એક એકાદી બે અંદર હે. પાછું અંદર જવાય નહીં, કેમ કે થોડીક બીક લાગે આપણે. બગડે નથી રોકાતી.
એ જ ટોટલી બધી આમ.
હવે અહીંયા લે કે
હા, હવે.
બરાબર. ચલો મિત્રો, બાય બાય.